આ v.i.p. ના રસોડા કેવા હોય એ આપણે જોઈએ. તમે તો વ્લોગમાં બિના રહેજો. હા, હજુ સ્ટેપ બાય સ્ટેપ બતાવું હો ભાઈ. હા, આગળ બિના રહેજો. ગોલગપ્પા, જો આ ગોલગપ્પા અહીંયા બને છે. ભલ્લા પાપડી, ડોસા, ચિલ્લા. હાલો, પાઉંભાજી જો એલા ભાઈ, આપણી ફેવરેટ પાઉંભાજી હો ભાઈ. હા, ને આ ટિક્કી, સરસ મજાનો આ હંધાય છે ભાઈ હો. સરસ મજાનું જો આ v.i.p. હંધુય, ડબલ v.i.p. જુઓ તમે આ રસોડું. ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો અને હરખમાં રહ્યો અને અલખધણીની ખોજમાં રહ્યો. આજે આપણે આ v.i.p. રસોડામાં જે કોઈ દી આપણે નામ સાંભળ્યું ન હોય, કોઈ આપણે કોઈ દી ખાધું ન હોય, કોઈ દી જોયું ન હોય, એવી આઈટમ મારે હંધી તમને બતાવવાની છે. તો તમે હંધાઈ વ્લોગમાં બિના રહેજો. જય સિયારામ. જો આ હંધાઈ આ રસોઈયા છે ભાઈ, સરસ મજાના, જોઈ શકો છો. જો હાલો, તો આ રસોડું હું તમને સરસ મજાનું બતાવું, જુઓ તમે. જય સિયારામ મિત્રો, જો આપણે આ v.i.p. રસોડામાં આવી ગયા છીએ, જોઈ શકો છો. જો સરસ મજાની અહીંયા રસોઈ બની રહી છે. જો, ये क्या बन रहा है?
ये राजस्थानी पूरी।
ये राजस्थानी पूरी बना रहा है, જો તમે. હાલો મિત્રો, v.i.p. રસોડામાં તમે જોઈ શકો છો, સરસ મજાના આ નવી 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 આઈટમ બને છે હો ભાઈ. હા, જુઓ તમે. હાલો મિત્રો, જો આ કંઈક નવીન આપણે કોઈ દી ન જોયું હોય ને એવી વસ્તુ બને છે અહીંયા, તમે જોઈ શકો છો. હું આગળ એને પૂછી અને તમને બતાવું કે આ શું વસ્તુ છે. ये क्या बन रहा है?
घेवर, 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 मलाई घेवर।
तो समझ में नहीं आते ये।
घेवर बनना है, घेवर, घेवर।
घेवर, घेवर, हाँ, घेवर। ये जो, ये आप હાલો મિત્રો, તમે જોઈ શકો છો, તો સરસ મજાના આ નવીન આઈટમ એટલે ઘેવર. આપણે એને પૂછ્યું કે આ ઘેવર બનાવે છે, તો આ હંધુય નવી નવીન આઈટમ આપણે કોઈ જે જોઈ ન હોય, કોઈ જે નામ સાંભળ્યું ન હોય એવી વસ્તુ અહીંયા બની રહી છે. જોઈ શકો તો તમે મારી હારે આ વ્લોગમાં બન્યા રહેજો. જો સરસ મજાના હું તમને બતાવું.
આ જો ઘેવર બની રહ્યા છે. આમ આમ. હા. હાલો મિત્રો, જો આ બનાવવાનું સ્પેશિયલ આનું ઓલું છે હો ભાઈ, જુઓ તમે. હાલો મિત્રો, જો અહીંયા કાકડીનો સંભારો બનાવી રહ્યા છે, સરસ મજાની. જો આ તૈયારી કરી રહ્યા છે. આ ફ્રીજમાં જુઓ તમે, દૂધ ને ઘી ને માખણ ને હંધુય ભાઈ મૂકેલું છે હો ભાઈ, જુઓ તમે. આ ભોજનાલયમાં જ્યારે આ લોકો હંધાય ભોજન કરવા આવે ત્યારે મચ્છર ન આવે એ માટેના ફુવારા પણ આમાં લગાવવામાં આવે છે. મિત્રો, જો અત્યારે આપણે આ કાઉન્ટર આવી ગયા, જોઈ શકો છો. જો આ થાળી.
ધેરે રે ના રે ના આ રે દે ના.
જય શ્રી મિત્રો, જોઈ શકો છો અત્યારે હાલ આ ગરમા ગરમ થેપલા ને જો સરસ મજાના આ બનાવે છે. જો તમે આ અંદરના ગરમા ગરમ તાત પીરસે છે જો ભાઈ આ. જય રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. बढ़िया मजा है ने, हम गुजरात वाले हैं। ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો સરસ મજાનું જો આ અતિથિ વિકાસ આશ્રમમાં અમે જીમા. જય શ્રી રામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા બ્લિસરીના બાટલાનો થપ્પો પીડ્યો હો ભાઈ. હા, જો પાણી રે પાણી હો પાણી, ઠંડા પાણી.
જય શ્રી રામ મિત્રો, જો આ નીચે રસોડું છે ને પહેલે માળે કથા છે, તો આપણે જો આ પહેલે માળે જઈએ, આ લીફ્ટ છે હો ભાઈ. હા, જો આપણે ભાઈ, હો ભાઈ, હા. હાલો મિત્રો, પહેલે માળે શો માટે જો આ પ્લાસ્ટિકના વાહડા, જો વાંસ. હાલો મિત્રો, આ બનાવટી વાહડા છે હો પ્લાસ્ટિકના, જુઓ તમે આ વાહડા, જુઓ આ ખામણું બનાવ્યું આ ના પ્લાસ્ટિકના વાહડા છે, જોઈ શકો છો, જુઓ.
दुर्योधन के मेवा त्यागे, दुर्योधन के मेवा त्यागे, ताहि विदुर घर जाई, प्रेम सगाई।
ફેમિલી મિત્રો, અત્યારે જો હું તમને લાઇબ્રેરીમાં, આ આશ્રમમાં લાઇબ્રેરી જોરદાર છે હો ભાઈ. આ જો આ લાઇબ્રેરીમાં તમને હું અંદર લઈ જાઉં તો તમે આ વ્લોગમાં બિના રહેજો.
ईशान कथा आदि के रूप। एक कथा ये नारद शेष की परंपरा की, और ये वो विदुर जी हैं कि यस्या सर्वत्र सर्वदा गुरुचरणों में।
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો સરસ મજાના ગોવર્ધન પર્વતમાં આપણે આ 6-7 દિવસથી આનંદ મંગળને મોજ કરી છે. જુદા જુદા રાજ્યોમાં જઈને મોટા મોટા ધામો છે, આવા હંધાએ વ્લોગ આપણે બનાવીએ છીએ. તો અમારી ચેનલનું નામ છે Santosh kalsar YouTube channel, જરૂર નિહાળશો. હા, આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીએ, ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય સિયારામ.